ahmedabadના લો ગાર્ડન વિસ્તારમાંથી એક ગરીબની દીકરી ગુમ થાય છે. આમ તો ગરીબનું કોણ એવો સવાલ હોય છે, પણ Ahmedabad Crime Branchની ટીમે મહેનત કરી અને ગરીબની દીકરી તો શોધી કાઢી, પરંતુ એ ગરીબની દીકરી પેટે ઇનામમાં મળેલા 1 લાખ રૂપિયા પણ આ ગરીબની દીકરીના એકાઉન્ટમાં પોલીસે જમા કરાવ્યા. પોલીસે જરા જુદું કામ કર્યું છે, એટલે વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણા મનમાં પોલીસનું નામ જ્યારે જ્યારે આવે ત્યારે પહેલાં તો આપણને પોલીસના નામથી ડર લાગે અને પછી બધા જ બદમાશ છે તેવું અનાયાસે બોલી જવાય. આ બધી જ માન્યતાઓ વચ્ચે જ્યારે આપણે મુશ્કેલીમાં મુકાઈએ છીએ ત્યારે આપણને સૌથી પહેલું કોઈનું નામ યાદ આવે છે તો એ હોય છે પોલીસ. પોલીસ સામે ગમે એટલી ફરિયાદ હોય પણ પોલીસ આપણી મદદમાં કાયમ હોય છે તેનો અહેસાસ આપણે કરતા હોઈએ છીએ. 2 મહિના પહેલાંની ઘટના છે. ahmedabadના લો ગાર્ડન વિસ્તારની અંદર પાણી વેચતી એક મહિલાનું બાળક લો ગાર્ડનમાં રમી રહ્યું હતું. માતા પિતા પાણી વેચવાનો ધંધો કરતા હતા અને નાનકડી દીકરી લો ગાર્ડનમાં રમી રહી હતી. સાંજ પડી જાય છે, અંધારું છવાઈ જાય છે અને પાણી વેચનારા દંપતી જ્યારે દીકરીને શોધવા નીકળે છે ત્યારે દીકરી, જેનું નામ છે પીયુ, પીયુ મળતી નથી. આ મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર દીકરી ગુમ થયાની ફરિયાદ નોંધાય છે. જ્યારે આ ઘટનાની જાણકારી Ahmedabad Crime Branchના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજ્યાનની નજરમાં આવે છે ત્યારે સમજી જાય છે કે મામલો ગંભીર છે, કારણ કે દીકરી ગુમ થઈ છે એવું માની લેવાનું કોઈ કારણ નથી. આ દીકરી નાની છે, શક્યતા એવી છે કે આ દીકરીનું અપહરણ કરવામાં આવ્યું હોય, પછી એ બાળ તસ્કરી હોય કે પછી ભીખ માંગનારી ગેંગ આ બાળકને ઉપાડી ગઈ હોય. અજીત રાજ્યાણ પોતાની ટીમોને કામે લગાડે છે. પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકે અને સબ ઇન્સ્પેક્ટર RL ઓડેદરાની ટીમ કામે લાગે છે. આખી ક્રાઇમ બ્રાન્ચને અજીત રાજ્યાણે કામે લગાડી, જેમાં 9 પોલીસ ઇન્સ્પેક્ટરો હતા અને 300 કરતાં વધુ પોલીસ કર્મચારીઓ એક ગરીબની દીકરી શોધવા માટે કામ કરી રહ્યા હતા. 3 દિવસની અંદર 500 કરતાં વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે અને આખરે આ દીકરીનું અપહરણ કરનારી એક સ્ત્રી ahmedabadના આશ્રમ રોડ ઉપર દેખાય છે, પણ ત્યાંથી પછી તે ઓટો રિક્ષામાં બેસીને જતી પણ દેખાય છે. ahmedabadમાં ઓટો રિક્ષાની સંખ્યા 2 લાખને પાર થઈ છે. આ 2 લાખમાંથી એક ઓટો રિક્ષા શોધવાની હતી, પણ Ahmedabad Crime Branchના 9 પોલીસ ઇન્સ્પેક્ટર અને 300 કરતાં વધુનો સ્ટાફ જ્યારે કામ કરી રહ્યો હતો ત્યારે સબ ઇન્સ્પેક્ટર RL ઓડેદરાને જાણકારી મળે છે અને કામ શરૂ થાય છે અને આખરે આ દીકરીને ahmedabadના રાયખડ વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવે છે. દીકરી તો પાછી મળી ગઈ. Ahmedabad Crime Branchના અધિકારીઓ પોતાના આ કામ કરનાર કર્મચારીઓને બિરદાવવા માંગતા હતા, માટે આખી ટીમને રૂપિયા 1 લાખનું ઇનામ જાહેર કરવામાં આવે છે. પણ આ ટીમ નક્કી કરે છે કે આપણે આ ઇનામ લેવું નથી, ઇનામ તો લઈશું પણ આ દીકરીના નામે આ 1 લાખ રૂપિયાની એફડી કરાવીશું. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પોતાના સિક્રેટ ફંડમાંથી 1 લાખ રૂપિયા પોતાની ટીમને આપ્યા. આ ટીમ દ્વારા આ 1 લાખની રકમ પંજાબ નેશનલ બેંકમાં એફડી તરીકે મૂકવામાં આવી છે. જ્યારે પીયુ 19 વર્ષની થશે ત્યારે પીયુને વ્યાજ સહિત આ રકમ મળશે. તો આવું કામ પણ પોલીસ કરે છે અને એટલે જ પોલીસને સલામ કરવાનું મન થાય છે, કારણ કે જ્યારે અંધકાર હોય છે ત્યારે એક આશાનું કિરણ દેખાય છે. આવી પોલીસ પણ આપણી પાસે છે. વાત કરતા રહીશું Navajivan Newsમાં આ પ્રકારની પોલીસની. અત્યારે મને અને મારા સાથી દર્શીલને રજા આપો. આવું છું પાછો હમણાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.